આ તમને મેં કહેતો હતો, હળદવાળા કાકા.
તમે.
આપનાર વ્યક્તિ કોણ છે? 300 લગભગ કન્વિન્સ થઈ રહ્યા છે, 300 યુટ્યુબના. આ તમારો 301મો નંબર છે. 300 જણા લઈ ચૂક્યા છે. આ તમે 301 વાળા લેવા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા યુવાન ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છે કે જેમના ખેતરમાં પરવર બનાવેલા છે, પરવરની ખેતી છે. તો એમણે પરવરની ખેતી કેવી રીતે બનાવી અને એમાં એમણે શું ટ્રીટમેન્ટ કરી એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ છે પ્રિતેશભાઈ શૈલેષભાઈ ગામિત, રહેવાનું છે બેડા રાયપુરા,
તાલુકો
તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
અને જિલ્લો? તાપી. ઓકે, તો મને એ જણાવો કે તમે આ ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છે? પહેલાં તો
મારા એમ તો પહેલો અનુભવ છે વાડીમાં. એમ તો બધું શેરડી છે, ભીંડા છે, એ રીતના કર્યા છે, પણ ફર્સ્ટ ટાઈમ મારે છે આ પરવર.
પરવર પહેલી વખત બનાવ્યા?
હા, પહેલી વખત બનાવ્યા છે.
બાકી શેરડી અને ભીંડાની ખેતી તો અહીંયા થાય જ છે.
શેરડી, હા, થાય છે, હા.
જેમ કે આ ખેતર પાછળ છે ત્યાં પણ શેરડી છે અને અમારા પાછળ પણ શેરડીના જ ખેતર છે અને વચ્ચે આ પરવરનું ખેતર આપણે બનાવેલું છે, બરાબર ને?
હા, શેરડી છે, બનાવ્યું છે, બરાબર.
હવે મોટા ભાગે આપણે જોઈએ તો પરવરની ખેતી મંડપ બનાવીને પછી જ બનાવતા હોય, બરાબર ને?
હા, બરાબર.
અને આપણે અહીંયા જોયું છે તો નીચે જ વેલા પથરાયેલા છે. તો શું આ વેલા મંડપ પાછા બનાવશો કે પછી આ રીતના જ રાખવાના છો?
ના, મારે પરવર આ રીતના રહેશે, નીચે જ રહેશે.
ઓકે, નીચે જ રાખો છો, મતલબ બેડ ઉપર જ રહેશે, બરાબર ને?
હા, નીચે, હા, નીચે જ. હા, ઉપર રહેશે.
તો શું કારણ એનું?
કારણ તો એ છે કે હવે જે માંડવાનો જે ખર્ચ લાગે છે એ ખર્ચ નહીં લાગશે, મતલબમાં થોડોક પ્રોફિટ ઓછું રહેશે, 70% જેટલું
હા, ઓકે, મતલબ કે ભલે પ્રોફિટ થોડું ઓછું રહે પણ ખર્ચો આપણો બચી જાય એના હિસાબે તમે મંડપ નથી બનાવ્યો.
ઓછું રહેશે, પણ બચી જશે. હા, નથી બનાવ્યો.
તો આ કેટલો એરિયો છે?
એ અડધો એક વીઘું ખરું.
અડધો વીંગું.
હા,
અચ્છા, તો મને એ જણાવો કે આની અંદર ટ્રીટમેન્ટ શું કરી? સૌથી પહેલાં તો એ જણાવો કે કઈ રીતના, મતલબ રોપાણ થયું, રોપાણ પછી કયું કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો, કેવી રીતના, થોડી એ વાત કરો.
પહેલાં તો મારે હતું, બહુ ઘણો સમય થઈ ગયો કે મારા વેલા જ નહીં વધતા હતા.
અચ્છા,
ખાતર બધાએ કીધું કે આ ખાતર નાખો, પેલું ખાતર નાખો, જેમ કે બધું, જેમ કે હવે એ લોકો પોટાશ કીધું, પછી પાવડા મિક્સ આવે છે એ કીધું છે, પછી દેશી ખાતર, એ બધું કર્યું, પણ છતાં વેલા નહીં વધતા, ગ્રોથ નહીં થતો વેલો.
કયું કયું ખાતર નાખ્યું તમે? અચ્છા અચ્છા. હમ હમ ગ્રોથ નહીં થતો હતો. બરાબર છે. મતલબ કેટલા કેટલા દિવસ, મતલબ રોપ્યા ને પછી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી કે પાયામાં જ તમે ટ્રીટમેન્ટ આપેલી?
મતલબ પછી મારે એવું રોજ ના ના, રોઈપા એટલે બે એક મહિના પછી જેવું મારે ટ્રીટમેન્ટ ચાલુ કરી આ.
અચ્છા, પહેલાં કોઈ પાયામાં નહીં?
હા, કંઈ ના, કંઈ નહીં.
ઓકે, એટલે 2 મહિના તમારું થયું પછી તમે અલગ અલગ ખાતરો નાખ્યા, પછી એમાં ગ્રોથ થયો કે કેવી રીતના?
હા, અલગ અલગ હતા. ગ્રોથ થયો પણ બહુ ઓછો, કે જે રીતના આપણે થવું જોઈએ એ રીતના ના.
ઓકે, પછી શું કર્યું તમે ખેતરમાં?
પછી હવે એક ભાઈ મળ્યા મારા માટે, તો એમણે મને માહિતી આપી કે એક NPK આ રીતના દવા છે, એમને કેવું કે યુઝ કરી શકો તમે એમ.
હા, ઓકે. હા, આજે NPK છે.
એટલે હા, એટલે મારે તો ધ્યાનમાં તો નહીં, એ બાજુ કોઈ એગ્રોમાં બી નહીં મળતી.
હા, બરાબર છે.
હા, એટલે
એટલે કયા ભાઈએ તમને વાત કરી?
ઇમરાનભાઈ કે.
અચ્છા, ઇમરાનભાઈએ.
હા હા, ઇમરાનભાઈ.
ઇમરાનભાઈ અહીંયા આવજો ને. આજે ઇમરાનભાઈ છે, એમણે તમને માહિતી આપી, બરાબર ને?
હા હા,
તો એમનો કોન્ટેક્ટ પહેલા તો ક્યાંથી મળ્યો એ તમે થોડુંક વાત કરો.
મારા ફ્રેન્ડ આમ હતા જે અહીંયા ગામમાં જ છે.
હા, ઓકે.
હા, એમણે કીધા કે તમે છે ને તમારા પ્રોફિટ કે જે એક સારા પરવાર માટે તો એક કોન્ટેક આપું છું, પણ થોડું રહેશે એમ.
મતલબ એ પોતે પણ ખેડૂત જ છે, એટલે એક ખેડૂત મિત્રએ તમને એમનો કોન્ટેક્ટ આપ્યો ઇમરાનભાઈનો.
હા, તે પણ ખેડૂત જ છે. હા, ઇમરાનભાઈનો.
અને એ કેટલા મહિના થઈ ગયા છે છોડના ત્યાર પછી તમે એમનો કોન્ટેક્ટ કર્યો હશે?
મારે 2 મહિના જેવો થઈ ગયા, એટલે છોડ હજુ થોડા નાના જ હતા એમ, 1 ફૂટ જેટલા વેલા થયા હતા મારા.
અચ્છા, 1 ફૂટ જેટલા.
હા, 1 ફૂટ. એટલે પછી બધું બધાએ જણાવ્યું જે લોકો આ બધા કરતા છે, એટલે મેં માહિતી લીધી કે કઈ રીતના વેલા વધારવું છે, શું કરવું છે. મારે ફર્સ્ટ ટાઈમ હતો એટલા માટે.
અચ્છા,
તો પછી લોકોએ કીધું કે આ કરો તે કરો, પણ મારે હિસાબે જે રીતના થવું જોઈએ એ રીતના નહીં થતું, વેલા વધતા નહીં હતા એમ.
બરાબર. ઓકે,
પછી ખર્ચ કરે ખોટા ખાડામાં પડ્યા કરે પછી.
બરાબર છે.
એટલે પછી આ ભાઈ મળ્યા કે એક છે દવા પ્રોડક્ટ આ રીતના છે, NPK organic જ છે.
હમ ઓકે, એટલે એમણે પછી તમને આ બધી દવાનું સજેશન કર્યું.
હા, સજેશન કર્યું.
એટલે આ છંટકાવ કરવા માટે તમે આ સ્ટીમરીચ અને બાયો 99નો ઉપયોગ કર્યો હશે અને સેત NPK એ જમીનમાં આપ્યું, બરાબર ને?
હા, જમીનમાં. હા,
તો કઈ રીતને ટ્રીટમેન્ટ આપી થોડીક એ વાત કરો.
ટ્રીટમેન્ટ તો બસ એક મોટું બાઉલ લીધું, એમાં જે જેટલી એમએલ નાખવાની એટલી એમએલ અમને કીધી, ને પછી તે છોડવામાં છોડ છોડે જ્યાં જ્યાં છોડ છે ત્યાં ત્યાં ડ્રિન્ચિંગ કર્યું.
હમ અચ્છા, જ્યાં જ્યાં છોડ હતા ત્યાં ડ્રિન્ચિંગ કર્યું.
હા, ને જે બીજી
ઓકે, એટલે કે એક થર્ડ દીઠ તમે એને ડ્રિન્ચિંગ કર્યું એમ.
ડ્રિન્ચિંગ કર્યું. હા
અહીંયા આપણે જોઈએ તો એકચ્યુઅલી ડ્રીપની કોઈ સિસ્ટમ નથી, બરાબર ને? પાણી તમે છોડી દો છો, પણ તમે મહેનત થોડી વધારે કરી જેથી કરીને પ્રોપર દરેક જગ્યાએ એને પોષણ મળી રહે, એટલે ડ્રિન્ચિંગ કર્યું તમે.
હા, છોડ, હા, મળી રહે. હા, ડ્રિન્ચિંગ કર્યું.
એ કેટલી વાર ડ્રિન્ચિંગ કર્યું હશે આની અંદર?
એકવાર ત્રણ ચારેક વાર જેવું થયું છે. ને બીજો
આમ અત્યારે કેટલાક મહિનાના છોડ થઈ ગયા છે? 2 મહિના પછી તમે ટ્રીટમેન્ટ કરી અને અત્યારે ટોટલ કેટલા મહિના થઈ ગયા છે?
એ 2.5 મહિના જેવા ખરા, 3 મહિના, 3 મહિના થયા.
3 મહિના જેવા થઈ ગયા. મતલબ કે છેલ્લા એક મહિનામાં તમે 3 વખત ડ્રિન્ચિંગ કર્યું, બરાબર?
હા હા, ત્રણ
અને કેટલી વખત છંટકાવ કર્યો?
છંટકાવ ચાર પાંચ, પાંચેક વાર થઈ ગયો.
ઓહો, મતલબ કેટલા કેટલા દિવસ અંતરે કરો?
એ અઠવાડિયું 10 વાર, હા, 10 એટલે 8 10 એક દિવસ પછી.
અઠવાડિયાની અંદર? અચ્છા, મતલબ 7-8 દિવસની અંદર એક છંટકાવ કરી દેવું છો, એટલે એવી રીતના પાંચેક છંટકાવ પણ થઈ ગયા, બરાબર ને?
હા હા, કરી દઈએ. હા હા, થઈ ગયા, બરાબર.
તો હવે મને એ જણાવો કે અહીં તમારે ત્યાં આવા જ કોઈ પરવર બનાવેલા છે ખરા?
હા, બનાવ્યા છે ને,
અચ્છા, ક્યાં આગળ છે?
તે બાજુમાં જ છે, મારા બાજુના ખેતરમાં જ છે.
અચ્છા, આ જે અહીંયા આપણે જોઈએ ઝૂમ કરીને તો અહીંયા બતાવે છે, આ જે બાજુનું ખેતર છે એમાં પણ પરવર જ છે.
હા, પરવર જ છે મતલબ.
હવે આ જે તમે કીધું કે અડધું વીંગું જેવું તમે કીધું ને, તો પેલું કેટલું હશે?
હા, ને બાજુમાં એ દોઢેક વીઘું ખરું, 1.5 વીઘું.
1.5 વીંગું.
હા,
અચ્છા, તો એમનું અત્યારે હાલમાં કેટલું ઉત્પાદન આવે છે અને તમારું કેટલું ઉત્પાદન આવે?
એ મારા કરતા પહેલા 20 દિવસ પહેલા રોપણમાં છે.
ઓકે,
પછી મારા 20 દિવસ પછી મારા રોપવામાં આવ્યા હતા.
એટલે 20 દિવસનો ફરક છે.
ફરક છે, હા, 20 દિવસનો ફરક છે.
હા, તો એમનું કેટલું ઉત્પાદન આવે અત્યારે એવરેજ?
હાલની દ્રષ્ટિએ જોવા જાઓ તો એમના 1.5 વીઘા છે. 1.5 વીઘામાં મિનિમમ તો 12-15 મણેક નીકળવું જોઈએ, પણ એટલા નથી નીકળતા.
અચ્છા,
નીકળતા છે 2-2.5 મણ, 2-2.5 મણ નીકળે છે.
2-2.5 મણ જ નીકળે છે.
ને મારો અડધો વીઘું છે, મારા 8-9 મણ ચાલુ થઈ ગયા છે.
હા, ઓહો હો, મતલબ કે એના કરતા કમસે કમ 4 ગણું ઉત્પાદન તમને મળી રહ્યું છે, અને એ પણ એના કરતા ત્રીજા ભાગની જગ્યા છે, અડધું વીંગું ને એમનું 1.5 વીંગું છે, તો જબરજસ્ત ઉત્પાદન આવ્યું છે.
એટલે આ 1.5 વીઘું છે, 4 ગણું મળી રહ્યું છે. હા, ત્રીજા ભાગ 1.5 વીઘું જેવું છે.
બીજું તમે શું કહેતા હતા, એમનું ઉત્પાદનમાં અત્યારે હાલમાં 2 થી 2.5 મણ નીકળે છે, બરાબર ને?
હા, મણ બરાબર.
એમાં આપણી આ જે NETSURF કંપનીની પ્રોડક્ટ છે એ નથી વપરાઈ ને તમે વાપરી છે, બરાબર છે.
હા, ના ના, એમના વાપરી છે.
તો આજે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો કે જે આ પરવરની ખેતી બનાવે છે અને ઉત્પાદનનો પ્રશ્ન આજે દરેકનો હોય છે, બરાબર? ઉત્પાદનની સાથે સાથે અત્યારે જે ઉનાળાની ઋતુ ચાલે તેની અંદર પીડાશ પડતા ફળ થઈ જતા હોય, મતલબ પરવર પીળા થઈ જતા હોય, એવી પણ સમસ્યાઓ આજે સતાવે છે.
હા,
તો તમારા કેટલા મતલબ નીકળે અહીંયા પીળા થઈ ગયા હોય એવા?
મારા પીળા બસ એ કિલો પણ નહીં, 500 ગ્રામ પણ નહીં નીકળતા મારા પીળા.
અચ્છા, ઓહો. અને સામેવાળા ખેડૂત મિત્ર?
સામેવાળામાં તો નહીં તો પણ મણેક તો થઈ જશે, 20 કિલો જેવા ખરા
હો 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 હો, એટલે કે અહીંયા ઉત્પાદન ઓછું થવાનું એક કારણ એ પણ છે કે પીળા પડી જાય છે, જ્યારે આપણા ખેતરમાં પીળા નથી પડતા.
પીળા પડી જાય.
બીજું તમને શું ફાયદો છે? ફૂટમાં કેવું છે?
ફૂટમાં તો હવે તમે જોવો છો, આ 3 ચાન્સ છે, આ 3 મારા.
બરાબર છે, બરાબર, હા,
અમે આશા છોડી દીધેલી અહીંયા કે અહીંયા વિલા આપણે એનાથી વધતા નહીં, 4 થી 5 મહિના થઈ ગયા એટલા ને એટલા રહેશે.
અચ્છા, હા હા,
તો મમ્મી લોકોને કીધું કે આપણે કાઢીને બાજરા કરી દઈએ.
અચ્છા, ઓહો, <laughs> બરાબર,
હા, કે ભેંસ માટે ચારો ન હતો એ માટે. પણ ઇમરાનભાઈ કીધું છે કે ટેન્શન નહીં લવું, તો અમે ટેન્શન નહીં લે, હું છું ને, તમે જોયા કરો કે આ ભરાઈ જશે એમ.
બરાબર છે,
હા, તો આજે જોઈ શકો તમે આ 3 ચાસા આજે કઈ નહીં એમાં હતું, બસ ખાલી જમીન
બરાબર છે. મતલબ જે આમ જોવા જઈએ તો કાઢી જ નાખવાના હતા.
કાઢી નાખવાના, ખાલી ત્રણ ચાન્સ.
અચ્છા, આ ત્રણ ચાસ કાઢી નાખવાના હતા, બરાબર છે.
હા હા, આજે
પણ એ પણ આજે ડેવલપ થઈ ગયા એકદમ.
ડેવલપમેન્ટ થઈ ગયું.
બહુ જોરદાર રિઝલ્ટ છે.
હા
તો બીજા બધા ખેડૂત મિત્રો આ વિડીયો જોશે તો એમને તમારે શું કહેવું છે આ બાયોફિટ વિશે?
હા, એવું બાયોફિટ કે મારા માટે તો એવું છે કે બીજું કંઈ ખર્ચ કરવા કરતાં કે આ બાયોફિટ જે ઓર્ગેનિક દવા એ છે એ યુઝ કરો તો મારા માટે સારું, કે તમે પ્રોફિટ, તમે જેટલો ખર્ચ કરો છો તે તમારે 100%, હા, ફાયદો લઈ શકો છો.
100% એનો ફાયદો લઈ શકીએ આપણે. ઓકે,
બીજું કોઈ કરવા કરતાં બસ આ NPK કરીને છે આ બધી દવા, એ બસ યુઝ કરો. મારે તો એટલું કહેવું કે બસ બીજું કોઈ ખેતરમાં કરવા કરતાં આટલું યુઝ કરો તો સારું, કે એના માટે જમીન પણ સારી રહે છે.
મતલબ તમે વસ્તુ વાપરીને ખુશ છો, બરાબર ને?
ખુશ છો? હા, ખુશ છીએ.
હવે તમે જે બીજી ખેતી કરતા હશો એની અંદર પણ તમે આ વાપરી શકો છો, આટલો વિશ્વાસ તો તમને આવી ગયો છે, બરાબર ને?
વાપરી શકો. હા, હા, વિશ્વાસ કરો.
હવે તમને આપનાર વ્યક્તિ
આ નહીં રહેશે તો મારા આજે આ બધું વેલા એ બધું પૂરું થઈ ગયેલું હશે. હા, કે મારે ખોટો ખર્ચમાં જ રહેશે.
<laughs> અત્યારે ભાવ શું ચાલે પરવરનો?
પરવાના છે 800-900.
800-900 રૂપિયા ચાલે.
હા, મણના.
બહુ ઘણો સારો ભાવ કહેવાય આમ તો. કે હજી વધશે હજી એવું લાગે?
હા, સારું. વચ્ચે વચ્ચે હજુ તો મતલબમાં.
માનો કે 800 જ રૂપિયા આપણે એવરેજ પકડીએ અને 8 મણ નીકળતા હોય તો 6,000 રૂપિયાથી વધારે આવક આપણને અત્યારે 6,000-6,500 રૂપિયા આપણને મળી રહ્યા છે.
હા હા, 6,000, હા, 6, 6,500, હા,
તો ખરેખર અને આ દવા પાછળનો તમારો ખર્ચો કેટલો થયો હશે?
બસ ખાલી 6, 6.5.
ખાલી એક જ સેટ લીધો છે ને?
હા, બસ એક જ સેટ લીધો.
બરાબર છે. તો મતલબ 6-7 હજારમાં તો તમારું પ્રોફિટ તો નીકળી જાય એવું, પણ એની સાથે સાથે અત્યારે તમે જોવા જઈએ તો ઉત્પાદન વધતું જ જાય છે અને બીજાની સરખામણીમાં તો ઉત્પાદન કેટલું ઘણું કહેવાય, બરાબર ને?
પ્રોફિટ તો નીકળી જાય, વધતું જાય છે. હા,
4 ગણું ઉત્પાદન છે. એ તો ખાલી આપણે અડધો વીંગાની અને તેની સામે 1.5 વીંગું છે, બંનેની સરખામણી કરીએ તો કેટલું બધું ઉત્પાદન વધી ગયું કહેવાય. તો ઇમરાનભાઈ, તમે એમને સજેશન આપ્યું અને આટલું સારું રિઝલ્ટ મળ્યું છે, તો જે પણ પરવરની ખેતી કરતા હોય એમને તમારે શું મેસેજ આપવો છે?
બોલો સાહેબ. સાહેબ, મારે તો એક જ વસ્તુ કહેવું છે કે બાયોફિટ પ્રોડક્ટ જો જે ખેડૂત વાપરશે ને એને એક તો રાસાયણિક ખાતરનો ખર્ચો ઘટશે, પેસ્ટિસાઇડનો ખર્ચો ઘટશે. આ ખેડૂત બાજુમાં ઊભો રહ્યો છે, એમને જ પૂછો તમે.
એક મિનિટ, એમને જ પૂછીએ. આમાં રાસાયણિક દવા કે ખાતર તમે કેટલો વખત ઉપયોગ કર્યો? કંઈ
રાસાયણિક ખાતર દવા તો પહેલા તો બહુ.
પહેલા વધારે ઉપયોગ કરેલો, પણ આ છેલ્લા એક મહિનામાં તમે કરવું જ નહીં પડ્યું,
હા, છેલ્લામાં મારે કઈ નહીં, કશું જ નહીં કયું કર, બસ મારે આજ છે ચાલે એ જ, નથી ખાતર, નથી ખાતર આપણે રાસાયણિક એ કઈ જ નહીં, બસ ખાલી કઈ નહીં, જંતુનાશક કઈ નહીં.
બરાબર? એટલે કોઈ જંતુનાશક દવા બી નથી નાખી. તો જે ઇમરાનભાઈ બોલે છે એકદમ સાચી વાત છે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ખર્ચો પણ બચી ગયો.
મેં આમાં રાસાયણિક ખાતર એ ભાઈને શરૂઆતથી ના પાડી દીધેલી કે મને 2 થી 2.5 મહિના તમારા ખેતરની અંદર એક પણ દાણો ખાતર નથી જોઈતું, કારણ કે મેં શરૂઆતમાં આ ખેતરને જોવા માટે આવ્યો હતો ને ત્યારે આની અંદર ઘણા બધા પ્રોબ્લેમો હતા.
અચ્છા,
જે એકચ્યુઅલમાં એગ્રોવાળા બી એને ફેસ નહીં કરી શકતા હતા, એકચ્યુઅલમાં પરવરમાં શું પ્રોબ્લેમ છે. હવે મેં પ્રોબ્લેમને પકડી લીધો છે અને એ પ્રોબ્લેમને પકડીને એમને ટ્રીટમેન્ટ કરાવી છે. એટલા માટે જ મેં એમને ના પાડી કે તમે રાસાયણિક ખાતર નહીં વાપરતા, કારણ કે મારા તમારા પરવરનું ઉત્પાદન પણ વધારવું છે. જે પરવરના વેલા નથી ચાલતા, મેં એને વેલા પણ ભગાડી આપ્યા છે અને આજે એ જ ખેતરની અંદર ઉત્પાદન બી સારામાં સારું આવે છે. આજે પણ એ ખેડૂતને ખબર નથી કે મારા પરવરની અંદર એકચ્યુઅલમાં આજથી 2-2.5 મહિના, 3 મહિના પહેલા શું પ્રોબ્લેમ હતો.
બરાબર છે.
એ પ્રોબ્લેમ એમને નહીં ખબર હતો, પણ મને તરત જ ખ્યાલ આવી ગયો કે આ પ્રોબ્લેમનો કારણ આપણી બાયોફિટ દવાની અંદર જ મળવાનું છે અને તે પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કરાવી છે. આજે એમનું ઉત્પાદન પણ વધારે આવે છે બાજુના ખેતરવાળાના ખેતર કરતાં. નથી એમના ખેતરમાં પરવર પાકતા છે કે બીજો ત્રીજો એમના ખેતરમાં જે માઇક્રોન્યુટ્રન્સ હોય, બોરોન છે, ઝીંક છે, એનો કોઈ ખેતરની અંદર પ્રોબ્લેમ બી નથી દેખાતો.
ઓકે.
એ મેઇન કારણ શું છે? તો એનું મેઇન કારણ આજે જાય છે બાયોફિટ દવાને જાય.
બાયોફિટ.